G spot એક એવો એરિયા છે, it's not actually a spot, it is an area જે યુરેથ્રાની અંદર 2 સેન્ટીમીટર્સ હોય છે અને આ G-Spot Augmentation એના માટે યુઝ થાય છે જેનાથી સેક્સ્યુઅલ પ્લેઝર આવે વુમેનને. અત્યારે ઘણી બધી ફિમેલ્સ એ કમ્પ્લેન લઈને આવતી હોય છે કે એમને ઇન્ટિમસી વખતે they are not able to feel anything. તો એના માટે અમે G-Spot Augmentation કરીએ છીએ, જેમાં અમે ઇન્જેક્શન્સ આપીએ છીએ. અને અગેન, આ વસ્તુ એક સેશન પર ના વર્ક કરે, આના મલ્ટિપલ સેશન્સ હોય એન્ડ ઓલ્સો it depends કે પેશન્ટનું એક્સેપ્ટન્સ કેવો છે. તો G-Spot augmentation procedure depend કરે છે એજ પર, પેશન્ટની મેરિડ લાઈફ કેવી છે એન્ડ પેશન્ટનું એક્સેપ્ટન્સ કેવું છે અને how is their relationship with their partners. G spot ઓગમેન્ટેશનની as સચ કોઈ એજ લિમિટ નથી હોતી. Once a patient is active sexually, તો પેશન્ટ એની ચોઇસ પ્રમાણે ક્યારે બી આવી શકે છે. અને અગેન, આમાં પાર્ટનરનો કોઈ રોલ નથી હોતો, it only depends on individual patient, એને કરાવવું છે કે નહીં.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.